જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો નાસ્તો કરવા.
હું વિચારતા હતા હું વિચારતા હતા હમણાં
હે, કઈ સંભાર લઉં કે ન લઉં કેરી ભૈયા?
વરસાદ આવ્યો.
આવ્યો ઝાપટું. રાતે હમિહાનમાં ઝાપટું આવ્યું, પછી નહોતું આવ્યું, કોરો થઈ ગયો હતો રોડ, એટલે ઓટલા ને બધું.
હા, આ બાજુ હિંચકા પાસે બહુ ચરક હતી, કેટલું બધું ચરક.
એ કઈ પેલા જનાવરા દાતા ઉડતા દાતા સરકતા જાતા હોય ને.
હા, એ પાણી નાખીને સારું કર્યું ને તો પાછો આવ્યો વરસાદ.
હમ.
ચેવડો, તળેલી રોટલી, રોટલાનો રોટલીનો ખાખરો, જે કયું એ આ બધું
ખાખરો રોટલી
કાલે બનાવ્યો હતો ને રોટલો છે.
મસાલા વાળો
હમ ખાઈ લેજો.
ભાવે છોકરાઓને ભાવે.
હમ બે ખાધો, દીવા એક ખાઈ ગઈ, પૃથ્વી એક ખાઈ ગયો.
પૂછે એક ખાઈ બેન ઘડીક રાડી પાડી, મને ભાવે નહીં, મારે ખાવું હશે.
એવું નહોતું, એને પાસ્તા ખાવા હતા ને શ્રીના ઘરે એટલે.
એ ખાત નહીં ન્યા કાંઈ ખાતી જ નથી કોઈ દી.
હા, એ ખા પાછી હું કે વેજીટેબલ સાઈડમાં કાઢીને ખાઈશ.
પણ એ કોઈ દી ખાતી નથી ને એટલે ન ખાય. આપણને ખાતી હોય તો આપણને થાય કે હાલો ભલે ને જાતી ત્યાં ખાય ફ્રેન્ડ ત્યાં, પણ કઈ ખાય નહીં, પછી રાતની ભૂખી રહી.
હમ Good morning, જય સ્વામિનારાયણ.
Good morning.
કેટલા વાગે આવ્યા હતા?
પોણા બારે.
અને પછી જે દરવાજા પછાડ્યા.
તમે પછાડો, તમે ન પછાડી.
બંધ નહીં થતો હોય એટલે તો ઠીક.
ના ના, રૂમના બાથરૂમના ધાડ કરતો કબાટ ખોયલો, નાઇટ ડ્રેસ કાઢ્યો, ધાડ કરતો ટોવેલ લીધો, પછી ધબ કરતો બાથરૂમનો બંધ કર્યો, પછી પાછા નાઈન આવ્યા ને જોરમાં બાથરૂમનો બંધ કર્યો, પછી
આમે ઠંડ એ પણ ઠંડુ વાતાવરણ આમે અવાજ આવે જ, આપણે ધીમે ધીમે કરીને તો અવાજ આવે જ.
હમ.
એ
પાછો કબાટ જોરમાં બંધ કર્યો,
અવાજ આવે છે એવો ધીમો, આમ ઠંડુ વાત
પછી ઓલો એનો ટોવેલ છે ને જોરમાં આમ ઝટકીને સૂકવો. મેં કીધું આ હું મંડાણ છે.
સવાર તું કરી, હું કરતો રાતે.
હું કઈ વાર ધીમે ધીમે જ કરું.
જાને હવે મારે કે કાલ સવારનું જ હજી દાખલો દઉં તને.
એમ જ લાગે, આમ સૂતા હોય ને તો આમ લાગે કોક તેજ ઓલું કરે ને તો અવાજ જ આવે.
કાલે સવારે, કાલ સવાર હું હતું?
ખડાખડ કરતી હતી કઈ ખૂણામાં ને બધે.
કયા ખૂણામાં
ડ્રેસિંગ વાળા.
તૈયાર થતી હોય લે.
હા, તો એવું તૈયાર થવાનું, પછી મને સલાહ દે. જાય.
એ માનું આવે કે નહીં?
ના ના, બીજું કોઈ છે?
માનસી જેવી જ લાગે.
આવો ને બેન, જો આવ્યા ઉઠી. Good morning.
મી રાતે. હે, તને કહું, કેટલા વાગ્યા સુધી રમતા?
અહીંયા મોર્નિંગ મિલાપ થાય છે.
આ જગન્નાથની રથયાત્રા નીકળશે
હમ. હા, ખાવી ભાખરી? થોડીક થોડીક.
આજે.
અરે એમ ન થાય, લે લે. અરે એમ ન થાય, અરે એમ ન થાય, લે. હે.
દીવાનું મોઢું નથી દેખાતું, કેમ દીકુ? હમણાં છે ને આ ચોમાસું છે ને ત્યાં ડબ્બામાં નથી સારો રહેતો, એને કોથળીમાં ભરવો પડ્યો, હવાઈ જાય છે.
હવાઈ જાય છે.
આમાં એમ જ થવા માંડ્યો.
હા, આમાંય હવાવા માંડ્યો છે. બોલો ને બેન. કાંઈ નહીં.
બા.
યુપ ચુપ્પા. આજે સન્ડે છે ને તે છોકરાઓ જો સન્ડે એન્જોય કરે, કેવા મસ્ત રમે છે. અને મારે અહીંયા બને છે રોટલા, રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે, એટલે રોટલા અને આ છોકરાઓ માટે રોટલી. સાડા અગિયાર જેવું થયું છે. મમ્મી કાલના કપડાં ઘડી કરે છે.
ના, પ્રમીલા ત્રણ
સવારે થોડોક તડકો હતો ને તો બે સ્ટેન્ડ બાર તડકે મૂકી જાય ને બધા સરસ તપી ગયા. હવે આજના બાર સુકાય છે અને કાલના મમ્મી ઘડી કરે છે. મારે અહીંયા રસોઈ ચાલે છે. દીવા, પોપકોર્ન ખાવી જ? હમ
આર્ય પોપકોર્નના દાણા.
<laughs> કે પોપકોર્નના દાણા હો, આજ બનાવી દઈશ પોપકોર્ન.
લે દીકરા.
ઓકે,
એમાં આ વાળું જલજીરા નાખજો.
હા,
અત્યારે હું થોડું છાશમાં નાખી દઉં,
ના થોડુંક છાશમાં નાખીને પી લે, પછી બનાવી દઈશ. ફોર ઓ ક્લોક બનાવી દઈશ. ઓકે
પછી અમે અરબ.
પૃથ્થુભાઈ,
મમ્મી, મમ્મી,
હમ
આપણી ઓલી દુબઈથી ને એકતા ફી આવવાની છે ને,
આવા ના છે.
મમ્મી,
આવવાના છે ને? હે, તો પછી છે ને, હે, અમારા કઝિન માટે પણ રાખશું
હમ
મમ્મી,
શું પોપકોર્ન?
આ પોપકોર્ન.
એ તો હું પાછી ગરમ ગરમ બનાવી દઉં ને મસ્ત.
હા મમ્મી, જુઓ,
બોલ દીકરા.
બોલો,
કાલની એક્ઝામનું કઈ ટેન્શન જ નથી,
એકલા છે ને, એકલા છે ને?
કેમ આવડે છે
હે,
કાંઈ બધું આવડે.
એટલે?
મારે પહેલાથી લર્ન છે.
હા, ચલો અમે જમી લઈએ હવે. પાંચ વાગ્યા છે. દીવાબેનને પોપકોર્ન ખાવી છે, તો પોપકોર્ન બને છે.
લે લે, શું ઝટકા લીધા ઈ?
માખી ઉડી આમ કાનમાં.
શું બનાવે?
સૂકી ભાજી.
ખીર.
આજે અષાઢી બીજ એટલે ખીર અને સૂકી ભાજી, થેપલા.
જય જગન્નાથ.
હમ જય જગન્નાથ. જોડે હું થેપલા.
થેપલા, ખીર,
હા, હાલો બધા થેપલા ને ખીર ને સૂકી ભાજી ખાવા.
સૂકી ભાજી.
હવે ખીર તૈયાર થાય. નેટમગ.
નેટ મગ, નટમેગ.
હમ સૂકી ભાજી તૈયાર થઈ ગઈ.
હમ
સૂકી ભાજી તૈયાર થઈ ગઈ.
આ ખોલી દો ને, ખોલી આપો. ઉભા રહ્યો, નહીં ખુલે.
સેફ્રોન. બોલ,
કઈ નહીં.
મજા આવે ચોકલેટ ખાવાની?
આજે વરસાદ બંધ થયો છે તો ગરમી તો છે.
હમ બાફ વધી ગયો તરત.
હા, પૃથુ મને વાગતા વાગતા બચી ગયું.
બોલર છે આપણો. થેપલા રેડી થાય. ગરમીના લોથપોથ થઈ ગયા.
સૂકી ભાજી, ખીર અને થેપલા. આજે ઓલા ચમચમ બનાવે
હમ
અને ચમચમ જ કહેવાય ને, શું કહેવાય, કોસવડા.
હા,
અષાઢી બીજનું ઈ હોય. રેલી આવી હતી.
આવી હતી.
હા, ગેટે આવી, બધા ગયા તા દર્શન કરવા.
હમ બધી જગ્યાએ લગભગ નીકળે છે અત્યારના ટાઈમ.
હા, હોય આજે નીકળી હોય સાંજે.
આ ટ્રાફિક એવો છે.
ત્યાં રેલી ન હોય.
હા, એમાં પાછો વરસાદ નથી ને એટલે વધારે.
હા, એટલે મજા આવી હોય બિચારાને. એ વરસાદ હોય તો એની શ્રદ્ધા હતું તો એ લોકો તોય નીકળે.
એ તો હોય, પણ આમ ટ્રાફિક ઓછો હોય ને ફરવા વાળાનો.
હા,
તમે જોવો,
હું જોવા જ છું.
તમે જોવો કેમ કરે.
કેમ કરે?
પેલા છે ને આને ટ્વિસ્ટ કરવાની, Twist, okay.
હમ. Twist કરવાનું પછી?
પછી આ પેન્સિલ લેવાની, આમ કરીને આને છોડીને આમ કરવાનું ને પછી આમ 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 આમ, ઓકે.
હમ.
અને આમ ગોળ ગોળ ફેરવીને.
કોણે શીખવાડ્યું આવું?
અમે એક દિવસ અમારા એન્યુઅલ ફંક્શનની પ્રેક્ટિસમાં ગયા હતા ને હે, તો અમારું થઈ ગયું હતું પ્રેક્ટિસ.
હમ. હમ.
તો છે ને હે, અમારું થઈ ગયું હતું ને, તો અમે સાઈડમાં બેસાડીને અમે લોકો
હમ.
એક છોકરી છે ને હે, પેન્સિલ લાવી,
હું લાવી?
પેન્સિલ.
થઈ ગયો લોટ તે રેડી.
જોવો, આવી રીતે પેન્સિલ લાવી.
લોટ બનાવ્યો, તેલ લેવા જવું પડે એમ છે.
જોવો,
હમ.
આ જ્યાંથી લાવીને ત્યાં મૂકી આવ.
આવી રીતે પેન્સિલ, આવી રીતે પેન્સિલ અને આવી રીતે કોમ.
લે લે ને.
જોના પણ.
ભજન, બાનું ભજન સાંભળો. હમ નિત્ય નિયમ.
હમ. થેપલા.
જરા જરા લગાવું જ ખાલી. કેમ હસવું આવ્યું? હે, કેમ હસવું આવ્યું?
હે, જરા જરા જ લગાવવું છે એમ, નહીતર કેટલું હોય?
ઓલું મમ્મી, ઓલું બંધ કરી દે તો પ્રોબ્લેમ આવશે પછી.
હે, નહીતર કેટલું હોય?
હમ જરા જરા જ હોય.
મને તેમ કે ડીપ ફ્રાય કરવાના છે.
એ જલ્દી પતે, કરી નાખું.
કર નાખ, એમ જેવું એ કઈ નહીં.
તૈયાર કરવાના.
તેલમાં તળી.
તળેલા
જો તો મમ્મી, સાસુ નું કનેક્શન જોવો જોઈએ.
હા,
કોઈને આમ હેરાન ન થવું પડે, વણવા વાળા કે બનાવવા વાળા, તળવા વાળા.
જોજે લાંબુ થઈને લેવામાં દડાઈ ન જાય કે.
ઊંધે માથે.
કેમ પણ વાઈફાઈ છે અમાર સાસુઓનું વાઈફાઈ
હમ. વાઈફાઈ ની સીલિંગ.
એટલે ઓલું સી લિંક. ઓકે,
હા.
અમારું વાઈફાઈ કનેક્શન.
ટ્યુબલાઇટ થઈ તો ખરી, હાલને રહી રહી. પછાડ ને હજી.
વિવેક, હું પેલા મૂવીમાં કેટલું હુઈ જતી
હમ. આખું હું કેટલું હોઈ જતી?
એટલે વિવેકે મૂવી બતાવવાનું જ બંધ કરી દીધું.
વજન કરીને હુતી હોય એમ પૂછેસ પાછી.
પાંચસો ગ્રામ હુઈ જતી એમ.
હા.
કઈ અડધું જ જોતી હો, અડધા હુતી.
આભાર તમારો.
બાકી છે રમવા નહીં.
આભાર, thank you.
પાછી કે અડધું જોતી.
કયું મૂવી કેટલી વાર જોયું તું?
Players movie.
સાત વાર જોયું તું.
હું સાત વાર?
તો પાંચ વાર?
ત્રણ વાર.
ના, ત્રણ વાર નહીં.
હા.
ખાવ પાણી બી ગયા,
તું ફાયર થઈ ગઈ, હું પાણીમાં કઈ બેઠો નથી. હાથ વારી કે.
મને નથી યાદ.
હું પણ થોડો લઈ જાઉં હાથ વાર.
ના, આપણે બે વાર અહીંયા જોયું તું, એક વાર અમદાવાદ જોયું તું.
અને એક વાર દુબઈ જોયું તું.
હા વિવેક, અમદાવાદ કે રાજકોટ?
દુબઈ.
દુબઈ તો જોયું જ તું, ત્રણ ચાર વખત તો જોયું જ તું.
ત્રણ વાર જોયું ભાઈ, મને ખબર છે.
નહીં માનવા દો. ત્યારે બ્લોગિંગ કરતી હોત ને તો સારું તું, સબૂત રહેત મારા પાસે.
એમ હવે રાખજે.
હમ હવે તો બધું જ રહે.
આ પણ જોવડાવીશ તો રાખીશ ને હવે મૂવી.
હું હું હાથે જોઈ આવું
ક્યાં?
થિયેટરમાં મૂવી, ત્યાં જ જોવાય.
હમ.
હમ
હારે ગાટલું ને ચાદર.
કાલે અમે બધી ફ્રેન્ડો કેફેમાં જવાના,
તો
તો તમારે હારે ન થવાનું, કોઈને ન થવાનું હારે.
હું તો આવીશ.
હે,
હું તો આવીશ.
ક્યાં? ત્યાં શું છે?
કેફેમાં હું છે? હે?
ત્યાં શું છે?
કોફી પીવા.
જેન્ટ્સ અલાવ જ નથી.
કોણે કીધું?
હે કે
કેફે વાળાને પૂછજો છે પેલા, જેન્ટ્સ અલાઉડ છે?
હું અમારા ગ્રુપમાં અલાવ નથી, એ કેફે વાળાને બધા અલાવ જ હોય કા મમ્મી?
હા તો બસ, તો પછી તાર ગ્રુપ.
હું મારા ફ્રેન્ડ જોડે જાઉં અને તમે મા દીકરો ડિનર ડેટ કરી આવજો.
હમ.
મારો દીકરો કોઈ દી ગયા જ નહીં કરી.
એટલે તો જવાય, એમાં હું
મને ગમે જ નહીં બહાર બહાર ગ્રુપમાં.
તમને બાને કહી તો ના પાડે કે માર ન થવું.
આ કે મને ગમે જ નહીં બહાર જવું.
હા.
કોઈની કમેન્ટ હતી હો, એ કે કે તમે બાને બહાર લઈ જાઓ એમ.
તો બા હા પાડે જ લઈ જાય.
તો અમારે બા હા પાડે તો અમે લઈ જઈએ ને, અમારે તો લઈ જ જવા હોય. આમ સાંજે ઘણી વાર વફલ ખાવાની એમ જાય ને બાને કહીએ તો એ નો આવે, એમ કે મારું લેતા આવજો, પણ એ હારે નો આવે.
હમ.
છોકરા છોકરા જાય ત્યાં અમારે શું ડોહલા ને હારે.
એમાં કઈ ડોહલાવ કોઈ ના ન પાડે.
ડોહલા હારે હોય તો મજા આવે.
છોકરા મોજ કરતા અહીંયા નહીં જવાનું.
તો ડોહલાવ નહીં ખાવા દે.
એમ નહીં, ડોહલા હારે હોય છોકરાને ડબલ મોજ થાય, છોકરા થાચે.
એ ન જાય. એમ કે તો અમારે ઘર સભા હોય કે
એટલે હું હું મારે પણ એ કમેન્ટનો જવાબ દેવાનો રહી ગયો.
આવું
મમ્મીને સાંજે નવ થી અગિયાર ઘર સભા હોય ને, તો અમે સાંજે જમીન આટો મારવા જઈએ ને નવ એક વાગે, તો મમ્મી એટલે ન આવે, ઘર સભા રહી જાય.
હમ
પછી એને કાલ ફોનમાં સાંભળવી પડે તો ઈ ગમે નહીં.
હમ
જાય.
જોકે ફોનમાંથી કનેક્ટ કરીને ટીવીમાં સાંભળવી સંભળાવી જતી છે.
પણ ઈ નો લાઈવ મજા આવે એવી નો આવે ને.
એને લાઈવ જ ગમે.
હમ
તે હાટું હાલવા જાવ તોય હું મારો ટાઈમ થાય તો વહી આવું.
હા, એ સાડા આઠ પોણા નવે હાલી આવે, પંદર વીસ મિનિટ હાલી નવ વાગે ત્યાં વહી આવે. જો મેં ખીર સાઈડમાં લીધી, એક વાટકો બચાવ્યો મેં બગડતો.
હમ
મહાન આત્મા છું ને.
એટલે આનાથી શું પોલ્યુશન થાય?
પોલ્યુશન ન થાય, ઉટકવો પડે ને.
તો તું કે એક વાટકો બચાવ્યો.
મમ્મી એ બચાવ્યો જો
ડીશમાં તો આમ હું તો લગભગ ઘણી ભેગી સાઈડમાં શાક.
સાઈડમાં લઈ લીધી.
વાટકાથી મત કાલે બે ડિગ્રી તાપમાન વધી જવાનું હોય છે તો.
ના ના, તાપમાન ન વધે. કેવી લાગી
હમ મીઠી.
સરસ.
ખીર? મીઠી ને સૂકી ભાજી ખાટી.
ચટપટી.
મજા આવી બા?
સરસ લાગે, મજા આવે.
કેમ ઊંધું થવાનું હતું?
ખીર ખાટી મીઠી એમ
હા,
આમ જ રહેવાનું હતું.
કહી દેજો જેદી ઊંધું કરવાનું હોય.
નહોતું ઊંધું નહોતું કરવાનું, બરાબર રેડી જ હાલે.
ખાજો.
ખાશું ને
કાલ કેફે મીટિંગ છે ને તમારે બધે.
શું જલી જલી.
મને નથી જલી.
તમે તમારા ફ્રેન્ડ હારે જાઓ ત્યારે મેં કઈ કીધું?
હું ક્યાં કઈ કહું છું.
બસ તો પછી
એક ધ્યાન રાખજો, કેફેનો વહીવટ ન કરી નાખ, નકર ઓલો બિચારો રોડે ચડી જાય.
ન કરીએ, અમે અમારો જ કરશું.
હમ
હમ
એ માથું ખંજોળ થઈ ગયા, બરોબર વેચાય કેમ ગયું કે.
કઈ કેફે વેચવા નથી જતા અમે. હમ હલો, હવે જમી લઈએ. વિવેકને કંઈક ચકડી ચડે ની પેલા. જો જમીને છે ને થોડીક વાર બહાર બેઠા, હિંચકે હિંચકા ખાધા, પણ હવે છે ને મારે તો અંદર જવું જ પડશે, કેમ કે નવ વાગવા આવ્યા છે. ઉડાવો છો ને મને
ના લે ને, હા પાડું છું.
તો સુવડાવી દઉં ને. હવે હોમવર્ક બાકી છે, તો તમે હેલ્પ કરશો જરાક? હમ તો તમે દીવાને થોડુંક બે પેજ મેથ્સના બાકી છે. કેમ એમ એમ કેમ કરો?
હા પણ
હા પાડવાનું, એને હા પાડવાનું થોડુંક કેઝ્યુઅલ ન લાગ્યું તમારું?
સી સીઈઓ રહ્યા ને અમારે હરખી આપે. સીઈઓ મેડમ નામ જ આપણે.
તમે તમને બધાને એમ લાગે નિકિતા માથા ભારે છે. આ જો, આ કોણ માથા ભારે છે? તો મા દીકરાનું જલ્દી જલ્દી પતી ગયું અને આ બાપ દીકરી હજી લડે.
તું હરખું લખ કાચું.
હવે ટ્વેન્ટી સિક્સ.
હમ હુઈ ગયા બે છોકરાઓ?
હમ. હા,
છોકરાઓ ખાલી હુઈ ગયા કે તમે હુઈ ગયા હતા?
મને જો લાવવા માંડે ને તો હું આવ્યો ફટાફટ.
કાંઈ નહીં, ચલો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ.
હા, good night.
Good night, ચલો બાય.